તો પહેલગામ આતંકી હુમલાને લઈ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધ્યો છે, જેને લઈ દેશના અલગ અલગ રાજ્યોમાં આવતીકાલે મોકડ્રીલનું આયોજન કરવામાં આવશે. તેમજ ગુજરાતના 15 જિલ્લાઓમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવશે. કેન્દ્રીય ગૃહ સચિવની આજે રાજ્યોના અધિકારીઓ સાથે બેઠક, જ્યાં વીડિયો કોન્ફરન્સ દ્વારા બેઠક યોજવામાં આવશે. ગુજરાતમાં IPS Manoj અગ્રવાલને બનાવાયા છે મોકડ્રીલના ઇન્ચાર્જ. તો સરહદી જિલ્લા કલેક્ટર મેનેજમેન્ટમાં અધિકારીઓ જોડાશે. બેઠક બાદ ગુજરાતમાં મોકડ્રીલને લઈને જાહેર કરાશે રૂપરેખા. તો CS Pankaj Joshi, police વડા વિકાસ સહાય, મનોજ દાસ બેઠકમાં જોડાશે. મહત્વનું કહી શકાય કે આજ આવતીકાલે દેશના અલગ અલગ રાજ્યમાં મોકડ્રીલ યોજાશે, જેમાં ગુજરાતના 15 જિલ્લાઓમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવશે. કેન્દ્રીય ગૃહ સચિવની આજે રાજ્યના અધિકારીઓ સાથે બેઠક, વીડિયો કોન્ફરન્સ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવશે. ગુજરાતમાં IPS Manoj અગ્રવાલને મોકડ્રીલના ઇન્ચાર્જ બનાવવામાં આવ્યા છે. સરહદી જિલ્લામાં કલેક્ટર મેનેજમેન્ટમાં પણ અધિકારીઓ આ બેઠકમાં જોડાશે. બેઠક બાદ ગુજરાતમાં મોકડ્રીલને લઈ રૂપરેખા જાહેર કરવામાં આવશે. CS Pankaj Joshi, police વડા વિકાસ સહાય, મનોજ દાસ બેઠકમાં જોડાશે. તો વધુ વિગત માટે આપણી સાથે વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. જી વિરેન, જણાવશો સમગ્ર વિગત.
અલગ અલગ રાજ્યમાં આવતીકાલે મોકડ્રીલ યોજાવાની છે, તેને લઈને હાલ જે ગૃહમંત્રી છે હર્ષ સંઘવી, તેમની ચેમ્બરમાં આ બેઠક શરૂ થઈ ગઈ છે. ગુજરાતના 15 જિલ્લાઓમાં આ મોકડ્રીલ યોજવામાં આવશે. કેન્દ્રીય ગૃહ સચિવની આજે રાજ્યોના અધિકારીઓ સાથે પણ બેઠક થશે અને વિડીયો કોન્ફરન્સ દ્વારા જે બેઠક છે તેમાં માર્ગદર્શન આપવામાં આવશે. ગુજરાતમાં IPS Manoj અગ્રવાલને બનાવ્યા છે મોકડ્રીલના ઇન્ચાર્જ બનાવ્યા છે અને સરહદી જિલ્લામાં કલેક્ટર મેનેજમેન્ટમાં અધિકારીઓ આ જોડાશે. બેઠક બાદ ગુજરાતમાં મોકડ્રીલને લઈને એક રૂપરેખા જાહેર કરવામાં આવશે અને CS Pankaj Joshi, police વડા વિકાસ સહાય, મનોજ દાસ તેમજ બીજા અધિકારીઓ પણ આ બેઠકમાં જોડાશે. જી.
જી વિરેન, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો કહી શકાય કે આવતીકાલે દેશના અલગ અલગ રાજ્યોમાં મોકડ્રીલનું આયોજન કરાશે, જ્યાં ગુજરાતના 15 જિલ્લાઓમાં પણ મોકડ્રીલ યોજાશે. કેન્દ્રીય ગૃહ સચિવની આજે રાજ્યોના અધિકારીઓ સાથે બેઠક, વીડિયો કોન્ફરન્સ મારફતે બેઠકનું આયોજન કરવામાં આવશે. ગુજરાતમાં IPS Manoj અગ્રવાલને મોકડ્રીલના ઇન્ચાર્જ બનાવવામાં આવ્યા છે. તો સરહદી જિલ્લામાં કલેક્ટર મેનેજમેન્ટમાં અધિકારીઓ પણ જોડાશે. બેઠક બાદ ગુજરાતમાં મોકડ્રીલને લઈ રૂપરેખા જાહેર કરાશે. CS Pankaj Joshi, police વડા વિકાસ સહાય, મનોજ દાસ બેઠકમાં ઉપસ્થિત રહેશે.